મહેમાન જઈ રહ્યા છે ઘરે. ધંધુકા, લીંબડી, બરોડા. બરોડાવાળી હોય ને તો આ બાજુ આવવાનું, દાહોદ છ નંબર. મહેમાનને બેહાડી દીધા બસમાં અને હું જઈ રહ્યો છું ઘરે, ભાવનગરનું એસટી સ્ટેન્ડ.
કેમ છો મિત્રો? જય માતાજી, જય મોગલમાં. તો નવા વિડીયોની આજે હવે શરૂઆત કરીએ. મોડી મોડી વાગ્યા છે સાડા ચાર અને વાત એવી છે કે થોડુંક કામ વધારે હતું એટલે થોડા કામમાં હતા. એક મિત્રને પણ ઘણું કામ હતું તો એ કામ પતાવવા માટે લાગી ગયા હતા. તો અત્યારે છીએ રોડ ઉપર અને વિડીયોની શરૂઆત મોડી છે, તો મળીએ આજ વિડીયોમાં. આખા દિવસમાં શું થાય છે અડધા દિવસમાં, તો મળીએ વિડીયોમાં.
આ છે અમારી શોપ કે જ્યાં કસ્ટમર સાથે વાત થઈ રહી છે. મેહુલભાઈની, ભાવિકભાઈ વાત કરી રહ્યા છે અને જિગ્નેશભાઈ કસ્ટમરના ડેટા ટ્રાન્સફર કરી રહ્યા છે. અલગ અલગ કામ થઈ રહ્યું છે. અને હું જઈ રહ્યો છું બહારની તરફ.
તો સાંજ પડી ગઈ છે, આખો દિવસ પૂરો થઈ ગયો. તો આ છે અમારું માર્કેટ અને આ છે અમારું કામની જગ્યા. તો શું ચાલે છે તમારે? કેવો ઉનાળો છે, ફૂલ ગરમી અને આખો દિવસ થાકી ગયા, કંટાળી ગયા છીએ ગરમીથી જ તે. શું કરો બધા, કેવું ચાલે છે કહેજો બધા કોમેન્ટમાં. વિડીયોમાં શું નવું કરવું એ પણ કહેજો, તમારી કોમેન્ટ કરજો કે શું ઇમ્પ્રુવમેન્ટ લાવવા જેવું છે તો એ જરૂર જણાવજો. તો અત્યારે ઈચ્છા થઈ ગઈ કોફી પીવાની, તો અમારી શોપની સામે જ કબીર કાફે છે, સામી ગલીમાં સામે શોપ, આ બાજુ કેફે. તો કોફીનો ઓર્ડર કરી અને એક મિત્ર સાથે મળવા ગયો. મળીને પછી કોફી તૈયાર થાય એની રાહ જોતો હતો. તો ચાલો મિત્રો કોફી પીવા. આ છે કેફેના માણસ અને કોફી તૈયાર થઈ ગઈ, તો ચાલો પીવા. હું તો આનંદ લઈ રહ્યો છું. તો કોફી બહુ સરસ બની હતી, બહુ મજા આવી કોફી પીવાની. થોડીક ગરમ હતી પણ બહુ મજા આવી. કોફી પીને અમારા આખા દિવસનો થાક ઉતરી ગયો.
પછી મારે તમે આગળ પૂછી જશો દસ મિનિટમાં. મારે સાડા અગિયાર રોજ જાય જમવા
તમારે એવું જ થાય છે.
હું તો આમ તો બે વાગે ઘરે જાઉં. તું કહેતો હોય તો તને ઠેઠ મૂકવા આવું. હાલ હાલ, સ્વાતિ તારી ટીવીએસ લઈને વહી આવીશ છે મંદિર.
હા હાલ. હા, તો તું શેમાં લેતો આવે?
હે, તારી વાંહે બેસી જા ને વળતા હું લઈને વહી આવું.
હા, હું લેતો? આ તેને તો ઓલા બ્લોગ બનાવે છે. આને આને ડિસ્કો કરાવો.
હા, અને હવે જોઈ એમાં ભિખારી થઈ જાય ફોરેક્સ. પછી એક દવા લેવાની હતી, તો દવા લેવા પછી ઊભો રહ્યો મેડિકલ સ્ટોરે અને પૂછ્યું ભાઈને કે મળી જશે તને, આ પાડી એટલે પછી દવા લઈને પછી ઘર તરફ રવાના થઈ ગયો. શું કરે છે મંદિર તો?
સાયકલની સાયકલ બગડી ગઈ હતી, સરખી કરી.
નિહારભાઈ આવી ગયા છે અમારે સાયકલ રિપેર કરાવવા. ઈ તારે છે ને અહીંયા નખાવવું જ પડશે.
એવું.
એ આખો સેટ આવે ને તો ડિસ્ક બ્રેક નો જ નખાઈ દેવાય ને, ખોટું ઓલી હાદી ઉકરા નખાય. ડિસ્ક બ્રેક છે તો એ પાવર એટલી હાદી જ કહેવાય.
આજે નહીં, પાવર પાવર અલગ આવે, પાવર આવ્યો.
હમ લોક વાળી તો લાગવા મળી ને મંદિર પર ડટ્ટા તે ગઈ નાખ્યા.
એ એક પણ નથી લાગતી ને ટાઈટ કરી પાછો. આના છોકરા કામ નહીં કરતા. આમ જો, એક વાર ઓલો આમ હોતો નથી, આમ જોરથી કૂદકો માર્યો ને તો ઢાળ અવાજ આવ્યો, પછી નો હાલતા બંધ.
કોના? અમારે જો ઓઇલ નાખ્યું એટલે થઈ ગયા હરખા અમારે સોપા.
અરે મેં ઓલી ઓઇલ લઈ કરી દીધું, કઈ નહીં ડબ્બો હતો.
ના ના, કાંઈક થયું હોય ત્યાં જાવ.
એક વાર એના કામ નતા કરતા ને તે હેઠો પડ્યો ને મારી લીધે જેના પાછા ચાલુ થઈ ગયા, પાછા બંધ થઈ ગયા,
ચાલુ હતા ને તારે તો તું દબાવતો હતો.
પાછા બંધ થઈ ગયા.
હું
સાયકલ ની સ્ટન મારે આમ આખું ટાયર.
એવું ન કરાય હો, સાયકલ તૂટી જાય. બાપાએ બહુ મહેનત કરીને લીધી હોય સાયકલ.
જો જો જો.
આ છોકરા મારે તો આંખ નામ દબાઈ.
એ તો એ તો ઓઇલ કર્યું પછી બંદી, પેલા નહોતા દબાતા.
નિહારને welcome.
કર્યું છે એને, જો ને આ કરેલું છે.
મારે તો આખું બહાર કાઢ્યું.
હા મનદીપ, નિહાર હારે નાસ્તો કરવા બેઠજે હો.
હવે અમને મારી મારી ફાયદો પૂછવાની.
એવું છે?
કોણ મારે?
હવાય નથી ડ્રાઈવર નહીં, અભય ત્યારે જ ના પાડે.
ભાઈબંધ તારે ભાઈબંધ નો કે ઈ? તે ભાઈ નહીં એવું?
એ અબો વાળા નહીં ભેગું બેહો ને.
આનો ક્લાસ નો અમારા ક્લાસમાં આવે ને તો એને કઈ નહીં, હું જાઉં ને તો મારીને ભગાડે.
તમારે તો ફોર્થ ક્લાસ કે અ કે બ?
ઓ ભો કયો હો.
બસ.
તો સિક્રેટ વસ્તુ લાવ્યો છું, એ રિવીલ કરશું. આ ખુલશે નહીં. હું લાવ્યો છું એ સિક્રેટ છે. આ મારી ડિક્કી છે ગાડીની. તો તમારી માટે ફૂલ સિક્રેટ વસ્તુ છે,
ઓહો, શીખવાડો
આ રિવીલ કરવાનું છે.
મારી માટે.
આવો અંદર.
હાલો હાલો, તું લઈને આવી.
તો તમને મારા તરફથી સિક્રેટ વસ્તુ, સિક્રેટ ગિફ્ટ
આવું કરે.
તો આપી દીધી સિક્રેટ ગિફ્ટ. તો આ છે સિક્રેટ ગિફ્ટ મારા તરફથી. તમે ખુશ છો આ ગિફ્ટ? આ ગિફ્ટથી તમે ખુશ છો?
આ એવું નથી કે પેટમાં કંઈક તકલીફ હોય તો જ ખાવું, પણ પેલા મને નાનપણથી,
આ પાણીપુરીના ચાહક હોય ને એ આ વધારે ખાય છે, ટેસ્ટ એવો ખાટો મીઠો આવે ને એટલે.
આ હું સ્કૂલમાં ભણતી ને ત્યારે હવે આ રૂપિયાને બે દેતા, નાની પડીકી આવતી. અત્યારે મારા માટે આખો ડબ્બો આવે છે. હું બહુ ખાવ એટલે બહુ ખાવ, નવરી પડું એટલે મોઢામાં નાખી જ દઉં. મને બહુ ભાવે. એટલે
પાચનની વસ્તુ છે. તમે ખાતા હોય તો કોમેન્ટ કરજો.
હું હું પાચન હાટું નથી ખાતી, મને પાચન અમારું, હા, અને પેલા નાનપણથી જ મારું ફેવરેટ છે.
ખાટું લાગે એટલે ખાઓ. હમ બધાને હાજમોલા બધાને ફેવરેટ જ હોય.
મને બહુ જ ગમે એમ. પેલા મને નાની જ પડી ગઈ ખાતા, હવે મારે માટે ડબ્બો આવે છે એટલે ડબ્બામાં મજા કરી. Thank you.
તો કેવું લાગ્યું ગિફ્ટ?
અઠવાડિયાથી મંગાવતી હતી, આજે
અઠવાડિયાથી હું ભૂલી જતો હતો, આ આવી ગયું.
કાલે બજારમાં ગયા ને તોય કાંઈ યાદ આવ્યું નહીં, આજે લાવી નાખ્યું છે.
તો આજે મેળ આવી ગયો.
ચાલો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આજનો વિડીયો આજે પૂરો કરવી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.